મને સતત એવો વિચાર આવ્યા કરે છે કે ભગવાન રામજીના જે પ્રેમી છે એની વાણીમાં કેટલી મીઠાશ હોય છે, નમ્રતા હોય છે અને મધુરતા હોય છે. અને આપણે તો ક્યારેક ક્યારેક એવું બોલી જતા હોય કડવું વેણ કે માણસ એની જિંદગી જતી રહે છતાં એ ભૂલી ન શકે. શબરીની વાત કરીએ તો ભગવાન રામજી શબરીના આશ્રમે આવે છે. શબરી પાસે તો કોઈ વસ્તુ હતી નહીં, એટલે પોતાના હાથને નીચે રાખી ભગવાન રામજીના ચરણ એના ઉપર રાખીને અશ્રુથી ભગવાન રામજીનું સ્વાગત કર્યું છે. એ પછી શબરીજીએ ભગવાન રામને કંદમૂળ ફળફૂલ આપ્યા છે. ઘણા માણસો આજે એવું કહીને પૂર્ણ વિરામ કરી નાખે છે કે શબરીએ ભગવાન રામજીને એઠા બોર ખવડાવ્યા અથવા તો ચાખી ચાખીને બોર દીધા. પણ આ વાત ખરી કે ખોટી એ પછીનો મુદ્દો છે. આપણે એટલું કહેવાનું છે કે શબરીની વાણીમાં મીઠાશ કેટલી હતી. શબરીજીએ ભગવાન રામજીની સ્તુતિ કરતા કહ્યું કે કેહી વિધિ અસ્તુતિ કરો તુમ્હારી, કેહી વિધિ અસ્તુતિ કરો તુમ્હારી, અધમ જાતિ મેં જડમતિ ભારી, અધમ જાતિ મેં જડમતિ ભારી, અધમ તે અધમ અધમ અતિ નારી, અધમ તે અધમ અધમ અતિ નારી, તિન્હ મહ મે મતિ મંદ અઘારી, તિન્હ મહ મે મતિ મંદ અઘારી. શબરી રડતા રડતા જ્યારે આવું બોલ્યા છે, ભગવાન રામ તરત દ્રવિત થયા છે, કારણ કે ભગવાન રામ કોમળ છે. એણે શબરીને કહ્યું કે હે માં, તું ખોટું લગાડમાં, તું તો વિદ્વાન છો. અને પછી ભગવાન રામજીએ જગતના હિત માટે નવધા ભક્તિ કહી છે અને અંતમાં કહેવું છે કે હે માં, કોઈનામાં પણ એક ભક્તિ હશે તો એ મને પામશે, તો તારામાં તો નવે નવ ભક્તિ છે. હે માં, તું ખોટું લગાડીશ નહીં, મને ભક્તો ખૂબ પ્રિય છે. આમ ભગવાન રામજીએ શબરીની પ્રશંસા કરી છે. તુલસીદાસજીએ પણ અંતમાં લખ્યું છે કે જાતિહીન અઘ જન્મ મુક્ત કિન્હી અસી નારી, મહામંદ સુખ ચહસી એસે પ્રભુ વિસારી. હે મૂર્ખ મન, આવા દયાળુ, આવા કોમળ, આવા ભક્તોના પ્રિય ભગવાન રામ છે, એને તું ભૂલી જઈ અને હે મન, હવે તારા કઈ સુખની બીજી ઈચ્છા છે? Kanubhai Dudharejiya, રાજુલા.